મિત્રો, ચૈત્રી નવરાત્રી શરૂ થાય એના પહેલા જો તમે આ સાત વસ્તુઓ પોતાના ઘરે લઈ આવશો તો મિત્રો, સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે, તેમજ તમે રાતોરાત જ ધનવાન બની જશો. આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ જો ચૈત્રી નવરાત્રી શરૂ થાય એના પહેલા પોતાના ઘરમાં આ સાત શુભ વસ્તુઓ લાવી રાખશે તો તેનો બેડો પાર થઈ જશે, તેમજ તેને બધા જ દેવી દેવતાઓની એવી કૃપા પ્રાપ્ત થશે કે તેનો ભાગ્યોદય થઈ જશે, તેમજ તમારા ઘરે સુખ સમૃદ્ધિ આવશે. તેમજ મિત્રો, તમારી વર્ષો જૂની મનોકામના હશે એ પૂર્ણ થશે. અને અમે તમને આ વિડીયોમાં આ વિડીયોમાં જણાવીશું કે ચૈત્ર નવરાત્રીના દિવસોમાં એવા કયા શુભ કાર્યો છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. આથી મિત્રો, લક્ષ્મી માતા પણ તમારાથી પ્રસન્ન થઈ જશે અને તમને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવા શકે છે. આજથી મિત્રો, આ ચૈત્ર નવરાત્રીનો સમય જે છે એ બહુ જ પવિત્ર અને મંગલકારી હોય છે. માતાઓ તેમજ બહેનોને અમે જણાવી દઈએ કે આવનારી ચૈત્રી નવરાત્રી બહુ જ શુભ અને પવિત્ર રહેવાની છે. તો જો મિત્રો, તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેશો તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રીમાં તમે સાક્ષાત માં કુળદેવીને પોતાના ઘરમાં બોલાવી શકશો. આથી આ વિડીયોને પૂરો પૂરો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે દુર્ગા માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો. તો મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રીમાં આ શુભ વસ્તુઓ પોતાના ઘરે લઈને આવશો તો સાક્ષાત માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં શાસ્ત્રમાં ચૈત્ર નવરાત્રીનું બહુ જ ખાસ મહત્વ માનવામાં આવે છે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રીનો પર્વમાં દુર્ગાની ઉપાસનાનો પર્વ માનવામાં આવે છે. આથી મિત્રો, આ પાવ અવસર ઉપર અમુક વિશેષ વસ્તુઓ ઘરે લાવવાથી લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. તો આવો આપણે જાણીએ કે આવનારી ચૈત્ર નવરાત્રીમાં તમારે કઈ વસ્તુ ઘરે લાવવી કે તે જેને શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં નવરાત્રીના તહેવારનો બહુ ખાસ મહત્વ દર્શાવવામાં આવે છે.
તો જો તમે ઈચ્છતા હોય કે માતાની કૃપા પોતાના પરિવાર ઉપર હંમેશા બની રહે તો આ વિડીયોને એક લાઈક કરી દેજો, કારણ કે આ અમારી ચેનલનો ઉદ્દેશ માત્ર એ જ છે કે સાચી અને સચોટ વસ્તુને લગતી માહિતી તમારા બધા જ લોકો સુધી પહોંચાડવી જોઈએ અને આનાથી તમને બહુ જ લાભ થવો જોઈએ. આથી તમને હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને આખો જોવો વિનંતી છે. મિત્રો, આ તહેવાર દુર્ગા માતાને સમર્પિત હોય છે. અશ્વિન માસની પ્રતિપદા તિથિના દિવસે આ ચૈત્ર નવરાત્રીની શરૂઆત થતી હોય છે. આ તહેવાર નવ દિવસ સુધી ચાલતો હોય છે. આથી મિત્રો, આ તહેવારના નવ દિવસોમાં નવ દુર્ગા માના નવ સ્વરૂપોની અલગ અલગ દિવસોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. તો જો મિત્રો, આ નવ દિવસોમાં ભક્તો ઉપવાસ રાખે છે તેમજ મંદિરમાં જઈને માં દુર્ગાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે. તેની સાથે જ આ ચૈત્ર નવરાત્રીના છેલ્લા દિવસોમાં એટલે કે અષ્ટમી અને નવમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે. માન્યતા અનુસાર આવનારી ચૈત્ર નવરાત્રીના દિવસોમાં અમુક એવી પવિત્ર વસ્તુઓને ઘરે લાવવાથી દુર્ગા માતા પ્રસન્ન થઈ જાય છે અને પોતાના ભક્તો ઉપર વિશેષ કૃપા વરસાવે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રીના દિવસોમાં તમારે આ વસ્તુઓને ઘરે જરૂર લાવવી જોઈએ. તો જો તમે આ વસ્તુઓને પોતાના ઘરે ચૈત્ર નવરાત્રીમાં લાવશો તો મિત્રો, સાક્ષાત માતાજીના આશીર્વાદ તમારને પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે. તો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા અથવા તો કોઈ પણ પ્રકારનો Vastu દોષ અથવા કોઈ એવી ગંભીર મુશ્કેલી છે તો એનાથી તમે મુક્ત થઈ જશો. તો મિત્રો, આપણે એ વસ્તુ વિશે જાણતા પહેલા આવનારી ચૈત્ર નવરાત્રી ક્યારે છે અને તેનું શુભ મુહૂર્ત શું રહેશે એના વિશે જાણી લઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રી નવરાત્રી ક્યારે છે અને એનું શુભ મુહૂર્ત શું રહેશે એના વિશે જાણી લઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રીનો શુભારંભ માર્ચ અને રવિવારના દિવસે શરૂ થશે.
અને મિત્રો, આનું સમાપન છ એપ્રિલ રવિવારના દિવસે થશે. તો મિત્રો, આ નવ દિવસ સોમામાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ માતાઓ બહેનો નવરાત્રિનું વ્રત પણ રાખતી હોય છે અને મા દુર્ગાના પૂજા પાઠ કરતા પણ હોય છે. આ ચૈત્ર નવરાત્રી બહુ જ ચમત્કારિક નવરાત્રી માનવામાં આવે છે. આથી આ નવરાત્રિમાં જે કોઈ પણ વ્યક્તિ જો આ પવિત્ર વસ્તુ પોતાના ઘરે લઈને આવે છે તો તેની કિસ્મત રાતોરાત જ ચમકી જાય છે. સાથે જ આ નવ દિવસોમાં તે વ્યક્તિ એટલો અમીર બની જાય છે કે તેના ઘરમાં ક્યારેય પૈસાને લગતી સમસ્યા આવતી શકતી નથી. તો આવો મિત્રો, આપણે જાણીએ કે તમારે એવી કઈ શુભ વસ્તુઓ ચૈત્ર નવરાત્રીના દિવસે માં ઘરે લાવવી જોઈએ. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલા તમે આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા તેમજ જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, કે જેથી કરીને માતાજીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રી શરૂ થયા એના પહેલા તમારે સૌ પ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો તેનો ફોટો પોતાના ઘરે અવશ્ય લાવવો જોઈએ. મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં લક્ષ્મી માતાનો ફોટો લાવવો એ બહુ શુભ માનવામાં આવે છે. પણ મિત્રો, તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જો તમારે લક્ષ્મી માતાનો એવો જ ફોટો લાવવો જોઈએ અથવા તો એવી જ મૂર્તિ લાવવી જોઈએ કે લક્ષ્મી માતા કમલાસન ઉપર બિરાજિત હોય અને તેના હાથમાંથી ધનની વર્ષા થતી હોય, એવો જ ફોટો અથવા મૂર્તિ તમારે લાવવી જોઈએ. આથી મિત્રો, આ ફોટાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ. મિત્રો, માન્યતા છે કે આવું કરવાથી આપણા ઘરમાં ધનનું આગમન થઈ શકે છે. માતાઓ બહેનો, તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને બને એટલો બધા જ લોકો સુધી શેર કરજો, કે જેથી કરીને માતાજી બધા લોકોને જ સારા આશીર્વાદ આપી શકે અને બધાના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે. તેમજ મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં એક ચાંદીનો સિક્કો ઘરે લાવવો એ શુભ માનવામાં પણ આવે છે.
પછી મિત્રો, આ સિક્કાને તમારે પોતાના ઘરમાં મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ. એવી માન્યતા છે કે મિત્રો, આ ઉપાય કરવાથી આપણા ઘરમાં ધનની વર્ષા થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના દિવસોમાં શૃંગારનો સામાન પણ તમારે અવશ્ય લાવવો જોઈએ, કે જેમાં બંગડી, સિંદૂર, ચાંદલો વગેરે જેવી શૃંગાર વસ્તુઓ ઘરે લાવવી જોઈએ. એ બહુ શુભ અને માનવામાં મંગલકારી પણ આવે છે. અને પછી મિત્રો, આ શૃંગારની વસ્તુઓની તમારે દુર્ગા માતાને અર્પિત કરીને પછી પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવી જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી મા દુર્ગા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ અને ખુશહાલી આવી શકે છે. તેની સાથે જ મિત્રો, લક્ષ્મી માતાને કમળનું ફૂલ બહુ જ પ્રિય હોય છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન તમારે કમળનું ફૂલ પોતાના ઘરમાં અવશ્ય લાવવું જોઈએ અને લક્ષ્મી માતાની પૂજા અર્ચના દરમિયાન તેને આ કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ ચૈત્ર નવરાત્રી દરમિયાન તમારે તુલસી માતાનો છોડ પોતાના ઘરમાં વાવવો બહુ જ શુભ માનવામાં અને મંગલકારી ગણાય છે. મિત્રો, એવી માન્યતા છે કે જો તમે ચૈત્ર નવરાત્રીમાં તુલસી માતાનો નવો છોડ પોતાના ઘરમાં લાવીને વાવો છો તો મિત્રો, લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપે છે. મિત્રો, તુલસીના છોડની નિયમિત પૂજા અર્ચના આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. તેની સાથે જ મિત્રો, નવગ્રહ યંત્ર પણ તમે ચૈત્ર નવરાત્રીના દિવસે જો તમે ઘરે લાવો છો તો મિત્રો, તમને બધા જ ગ્રહોની શુભ પ્રભાવ પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે કે જેનાથી તમારું નસીબ ચમકી શકે છે. આ ઉપરાંત મિત્રો, ચૈત્ર નવરાત્રીના દિવસોમાં તમારે સ્વાસ્તિકનું ચિહ્ન લાવવું એ બહુ જ શુભ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, જો તમે સાથીઓ હોય એવી મૂર્તિ તમે ઘરે લાવી શકો છો. તો મિત્રો, આ Vastu બહુ જ શુભતાનું પ્રતીક માનવામાં આવે છે.
મિત્રો, આ સાથિયાનું નિશાન જો તમે પોતાના ઘરમાં મુખ્ય દ્વારની બાજુમાં અથવા તો મંદિરની બાજુમાં લગાવો છો તો મિત્રો આ વસ્તુ તમારા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રીમાં કોઈ પણ નવી પ્રોપર્ટી ખરીદો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે. એટલે કે તમે નવો પ્લોટ કે કોઈ દુકાન કે કોઈ મકાન જો તમે ખરીદો છો તો તે બહુ જ શુભ મનાય છે. તો મિત્રો, જો તમે ઘણા સમયથી કોઈ દુકાન કે પ્લોટ કે એવી કોઈ જગ્યાએ એવી માંગતા હોય અથવા તો એવું વિચારી રહ્યા હોય તો મિત્રો આવનારી ચૈત્ર નવરાત્રીનો જે દિવસ હોય તમારા માટે બહુ જ શુભ રહે છે. એટલે કે કારણ કે મિત્રો આ દિવસોમાં મા દુર્ગા તેમજ લક્ષ્મી માતા વધારે જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમારી ઉપર જો કોઈ વિઘ્ન આવવાનું હોય તો એ પણ ટળી ટાળી દે છે અને તમે જે કંઈ પણ કાર્ય કરો છો તેમાં તમને સફળતા પ્રાપ્ત કરાવે છે. તેની સાથે જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના દિવસોમાં તમે કોઈ પણ પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા હોય તો તેની મૂર્તિ કે ફોટો પોતાના ઘરમાં સ્થાપિત કરો મંદિરમાં, તો મિત્રો તમારે તમારા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રી શરૂ થાય એના પહેલા જો આ પ્રકારની વસ્તુઓ, શુભ અને મંગલકારી વસ્તુઓ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો તમને સાક્ષાત માતા દુર્ગા તેમજ માતા લક્ષ્મીના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. અને તમે જે પણ કઈ દેવી દેવતાઓને માનતા હોય એની તમને અમ્મી અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે છે કે જેથી કરીને તમારું ઘર આખું સુખ સમૃદ્ધિ ભરપૂર રહી શકે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતી વિડીયો લાવવા રહીએ. તમારો દિવસ શુભ રહે.